નમસ્કાર, libertyના યુટ્યુબ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. આપણે dy.SO માટે જે યુટ્યુબ સિરીઝ શરૂ કરી હતી એમાંથી લગભગ દરેક ટોપિકમાંથી ક્વેશ્ચન આવેલો છે અને આજે રેવન્યુ તલાટી માટે કયા પ્રકારના MCQ પૂછાઈ શકે છે અને કઈ રીતે એને આપણે સોલ્વ કરીશું એવા કેટલાક ઉદાહરણ અહીંયા જોઈશું. તો આવા 25 MCQની આપણે વાત કરીશું. એમાં પહેલો MCQ છે, નીચેનામાંથી યોગ્ય વિધાન કે વિધાનો પસંદ કરો. એમાં પહેલું છે, સમતાપ આવરણને ઓઝોન આવરણ તરીકે ઓળખવામાં આવે છે. બીજું છે, તમામ પ્રકારની આબોહવાકીય ઘટનાઓ સમતાપ આવરણમાં જોવા મળે છે. તો વાતાવરણના આવરણો એ પણ આપણે આગળના લેક્ચરમાં વાત કરી ચૂક્યા છીએ. તો સમતાપ આવરણ તો ઓઝોન આવરણ એને કહેવામાં આવે છે, કારણ કે ઓઝોન વાયુનું આવરણ એની અંદર આવેલું છે. તો પહેલું વિધાન સાચું છે. બીજું છે, તમામ પ્રકારની આબોહવાકીય ઘટનાઓ સમતાપ આવરણમાં જોવા મળે છે. સમતાપ આવરણમાં કોઈ ઘટના જોવા મળતી નથી, એ સ્થિર આવરણ છે. બધી જ આબોહવાકીય ઘટનાઓ જે છે એ ક્ષોભાવરણમાં જોવા મળે છે. એટલે બીજું વિધાન ખોટું થશે. તો આપણને પૂછેલા છે યોગ્ય વિધાન, એમાં આવશે ફક્ત એક. એના પછી બીજો પ્રશ્ન, રાષ્ટ્રીય વનનીતિ અનુસાર દેશની કુલ ભૂમિભાગના કેટલા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ? તો રાષ્ટ્રીય વનનીતિ વિશે પણ આપણે એમાં ચર્ચા કરી ચૂક્યા છીએ, જેમાં આવશે સી, 33% ભાગમાં. એના પછી ગુજરાતમાં જંગલો બાબતે ખોટા વિધાન જણાવો. પહેલું વિધાન, રાજ્ય કચ્છ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર પ્રદેશમાં વિશાળ ઘાસના મેદાન, જાડી ઝાંખરાયુક્ત વન ધરાવે છે. બીજું છે, પશ્ચિમ ભાગે મેંગ્રોવ પરવાળાના ખરાબા ધરાવે છે અને ઉત્તર ભાગમાં પર્વતીય જંગલો આવેલા છે. તો પહેલું વિધાન જે છે આનું એ બરાબર છે, બીજું પણ બરાબર છે, પણ ઉત્તર ભાગમાં પર્વતીય જંગલો આવશે નહીં. તો ત્રીજું વિધાન જે છે એ ખોટું છે. આપણને પણ પૂછેલું છે ખોટા વિધાન, તો જવાબ આવશે આમાંથી ફક્ત 3, સી. એના પછી જોડકાવાળો પ્રશ્ન છે, એમાં રાષ્ટ્રીય ઉદ્યાન અને સામે રાજ્ય આપેલું છે. તો એમાં સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવશે? તો ઓડિશાની અંદર. એના પછી સિમ્બાલબારા, સિમ્બાલબારા આવશે હિમાચલ પ્રદેશની અંદર, સિંગલીલા આવશે પશ્ચિમ બંગાળની અંદર અને કાલેસર આવશે હરિયાણાની અંદર. તો એકમાં ડી જવાબ આવશે ડી, એકમાં ડી, બેમાં બી, ત્રણમાં સી અને ચારમાં એ.
ચલો, એના પછી તમે કોમેન્ટની અંદર પણ આનો જવાબ કહી શકો છો, પછી હું અહીંયા ડિસ્કસ કરાવીશ. તો જુઓ, આમાં પણ જોડકાવાળો પ્રશ્ન છે. એમાં ચેનલ છે અને સામે ક્ષેત્ર છે. તો 8 degree channel, 9 degree channel, 10 degree channel અને 11 ડિગ્રી ચેનલ કયા ક્ષેત્રની વચ્ચે આવશે? આન્સર કરો. ચલો, શું જવાબ આવશે આમાં? બરાબર છે, બી જવાબ. 8 ડિગ્રી ચેનલ છે એ માલદીવ લક્ષદ્વીપની વચ્ચે આવશે. 9 ડિગ્રી ચેનલ મિનિકોય અને મુખ્ય લક્ષદ્વીપની વચ્ચે આવશે. 10 ડિગ્રી ચેનલ અંદમાન અને નિકોબારની વચ્ચે આવશે અને 11 ડિગ્રી ચેનલ લક્ષદ્વીપને બે ભાગમાં વિભાજિત કરે છે. તો આ રીતે જવાબ બી આવશે. આ MCQ એ રીતે સેટ કરેલા છે કે જેનાથી અગત્યના ટોપિકની પણ ચર્ચા થઈ જાય. આ ચેનલવાળા પ્રશ્ન ઘણી બધી વખત સીધા ફેક્ટ સ્વરૂપે આમાંથી કોઈ એક પણ પૂછી શકે છે. તો MCQ solve કરવાથી આપણે અગત્યના ટોપિકનું રિવિઝન પણ થઈ શકશે. ચલો, એના પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું કે કયા વિધાન સત્ય છે? નર્મદા નદી સાતપુડા પર્વતમાળામાંથી નીકળે છે અને બીજું તાપી નદી વિંધ્યાચલ પર્વતમાળામાંથી નીકળે છે. આમાંથી સત્ય વિધાન કયું છે? ગ્રેજ્યુએશન સાથે GPSCની તૈયારી માટે તમે libertyની અંદર કોન્ટેક્ટ કરી શકો છો. એમાં એક બેચ ચાલુ છે, ચાલુ કોલેજ સાથેની, તો તમે એના ઉપરથી માહિતી મેળવી લેજો. હમણાં છેલ્લે જે પેજ આવશે એમાં નંબર લખેલો છે, ત્યાં કોન્ટેક્ટ કરી લેજો. ચલો, શું જવાબ આવશે આમાં? નર્મદા નદી સાતપુડા પર્વતમાળામાંથી નીકળે છે, તો એ વાત સાચી છે. આપણે જે મૈકલ રેન્જ કહીએ છીએ અને અમરકંટક ઉચ્ચ પ્રદેશ કહીએ છીએ, તો આ મૈકલ રેન્જ છે એ પણ સાતપુડા પર્વતમાળાનો જ ભાગ છે, એટલે મૈકલ રેન્જમાંથી નીકળે તો પણ સાચું, અમરકંટક ઉચ્ચ પ્રદેશમાંથી નીકળે તો પણ સાચું અને સાતપુડા પર્વતમાળામાંથી નીકળે તો પણ સાચું. એટલે પહેલું વિધાન સાચું છે. તાપી નદી જે છે એ વિંધ્યાચલમાંથી નહીં પણ એ પણ સાતપુડા પર્વતમાળામાંથી નીકળે છે, એટલે બીજું વિધાન જે છે એ ખોટું છે. તો આમાં આવશે ફક્ત એક, એ જવાબ આવશે, સી નહીં આવે. ચલો, એના પછી નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? આની અંદર સરોવર કે બંધ આપેલો છે અને એની સામે એ કઈ નદીથી બને છે એ કીધેલું છે. શું આવશે આમાં? ચલો, ગોવિંદ સાગર, એના પહેલા આની ચર્ચા કરીએ. કોલેરુ સરોવર એ કૃષ્ણા અને ગોદાવરી નદીનો જે ડેલ્ટા છે ત્યાં બને છે, એટલે કૃષ્ણા નદી આમાં બરાબર છે. ઉકાઈ બંધ તાપી નદી બરાબર છે. વુલર સરોવર જેલમ નદી એ પણ બરાબર છે. પણ ગોવિંદ સાગર જે છે એ સરોવર સતલુજ નદીથી બને છે, તો અહીંયા ચિનાબ, એટલે આ જે છે એ જોડકું ખોટું આવશે. ચલો, એના પછીનો પ્રશ્ન, દક્ષિણ પશ્ચિમ પવનો બાબતે નીચેના વિધાનો જણાવો. એક છે, આ પવનો અરબ સાગર શાખા અને બંગાળની ખાડી શાખા એમ બે ભાગોમાં વહેંચાય છે. બીજું છે, બંગાળની ખાડીવાળી શાખા સમગ્ર ઉત્તર ભારતને આવરે છે અને અરબ સાગર શાખા ગુજરાતમાં વરસાદ લાવે છે. આમાંથી સાચા વિધાન જણાવવાના છે. રાજ્ય નહીં, નદી પૂછેલી છે કોલેરુ સરોવર માટે. તો બરાબર છે, દક્ષિણ પશ્ચિમ પવનો જે છે એ આ રીતે બે ભાગોમાંથી, અરબ સાગર શાખામાંથી અને બંગાળની ખાડી શાખા એમ બે ભાગોમાંથી ભારતમાં પ્રવેશે છે. અરબ સાગરવાળી શાખા જે છે એ ગુજરાતમાં વરસાદ લાવે છે અને બંગાળની ખાડીવાળી જે શાખા છે એ ઉત્તર ભારતમાં વરસાદ માટે જવાબદાર છે. અને આ જે પવનો છે એ ગંગાના મેદાનોમાં ભેગા થાય છે. તો પહેલું વિધાન બરાબર છે, બે ભાગમાં વહેંચાય છે. પછી બંગાળની ખાડીવાળી શાખા ઉત્તર ભારતને આવરે અને અરબ સાગર શાખા ગુજરાતમાં વરસાદ લાવે. તો આમાં ત્રણેય વિધાન સાચા આવશે, ડી જવાબ આવશે. એના પછી ગ્રીનિચ રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? શું જવાબ આવશે આમાં?
ડી, એટલાન્ટિક મહાસાગર. ગ્રીનિચ રેખા જે છે એ એટલાન્ટિકમાંથી પસાર થાય અને જે ઇન્ટરનેશનલ ડેટ લાઇન છે એ પસાર થાય છે પેસિફિકમાંથી. અવારનવાર આ બંને ઉપર પ્રશ્ન બને છે. તો આમાં ગ્રીનિચ રેખા આવશે એટલાન્ટિક મહાસાગર. એના પછીનો પ્રશ્ન, ભરતી ઊંટની ઘટના માટે જવાબદાર કારણો કયા છે? એમાં સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ, ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ અને પૃથ્વીનું કેન્દ્રત્યાગી બળ, આમાંથી કયા આવશે? એમાં છે ફક્ત એક, બીમાં છે 2 અને 3, સીમાં છે 1 અને 2 અને ડીમાં તમામ. જુઓ, સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ જવાબદાર છે ભરતી ઓટની ઘટના માટે, ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ પણ છે અને પૃથ્વીનું કેન્દ્ર ત્યાગી બળ પણ છે. ત્રણે ત્રણ બળો જવાબદાર છે. અને એમાં પણ સૌથી વધારે અસર કોની થાય, સૂર્યની કે ચંદ્રની? તો એમાં સૂર્યની અસર વધારે થતી હોય છે. જનરલી બધા એવું વિચારે કે ચંદ્ર નજીક છે તો એની અસર થતી હશે, પણ સૂર્યના ગુરુત્વાકર્ષણ બળની અસર વધુ થાય છે ભરતી ઓટ પર. તો બે રીતે પ્રશ્ન બની શકે છે, એક તો જવાબદાર કારણો અને કયાની અસર સૌથી વધુ થાય છે. તો આમાં તમામ આવશે. ચલો, એના પછી મહાસાગરીય પ્રવાહોના ઉદ્ભવ માટે કયા કારણો જવાબદાર છે? પવનો, પૃથ્વીની ગતિ, સૂર્ય કે આપેલ તમામ? તો મહાસાગરીય પ્રવાહો શું છે? તો દરિયાની અંદર, સમુદ્રની અંદર આપણને ચોક્કસ દિશામાં જે પાણીનો વેગ જોવા મળે છે, જે ગરમ કે ઠંડી એવી બે પ્રકારની પ્રકૃતિ ધરાવે છે અને એની આબોહવા ઉપર પણ ઘણી અસર થાય છે. તો એના ઉપર કોની કોની અસર થશે? તો પવનોની અસર થાય છે, પૃથ્વીની ગતિની અસર પણ થાય છે અને સૂર્યની અસર પણ થાય છે. તો આપેલ તમામ આવશે.
એના પછી નીચે પૈકી કયા ક્ષેત્રો જ્વાળામુખીથી બનેલા છે? એમાં પહેલું છે અંદમાન નિકોબાર દ્વીપ સમૂહો, બીજું છે લક્ષદ્વીપ, ત્રીજું છે દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ અને ચોથું છે અરવલ્લી પર્વતમાળા. આમાંથી કયા જ્વાળામુખી પ્રક્રિયાથી બનેલા છે? બરાબર છે, 1 અને 3. અંદમાન નિકોબાર દ્વીપ સમૂહો આવશે. લક્ષદ્વીપ જે છે પરવાળાથી બનેલું છે, ત્યાં જ્વાળામુખી પ્રક્રિયા નથી, એટલે બે વાળા જે છે એ નીકળી જશે, તો વધ્યું સી. દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ એ આવશે જ્વાળામુખી પ્રક્રિયાથી, તો 1 અને 3 જવાબ આવશે આમાં. એના પછી કયા પર્વતોની રચના સમયે ફાટખીણ અથવા તો ભ્રંશખીણ બને છે? અથવા તો બીજો એક શબ્દ પણ વાપરી શકાય, રિફ્ટ વેલી. કયા પર્વતોની રચના સમયે બનશે? ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત કે આપેલ તમામ? આપેલ તમામ ના આવે, શું આવશે? ખંડ પર્વત, બી. ખંડ પર્વતો જ્યારે બને છે એ વખતે આની રચના થાય છે, જ્યારે જમીનના કોઈ ભાગ આ રીતે સ્થિર રહે અને આસપાસનો ભાગ નીચે બેસી જાય. આ પ્રકારે જ્યારે કોઈ પર્વતની રચના થાય છે ત્યારે ખંડ પર્વત બને અને એની વચ્ચે જે ખીણ બને એને આપણે કહીએ છીએ ભ્રંશ ખીણ અથવા તો ફાટ ખીણ અથવા રિફ્ટ વેલી. એટલે ખંડ પર્વતોની જ્યારે રચના થાય ત્યારે આ ખીણ બને છે. ચલો, એના પછી સૌરમંડળમાં કયો ગ્રહ પશ્ચિમમાં સૂર્યોદય અનુભવે છે? શું આવશે આમાં? મંગળ, બુધ, શુક્ર કે ગુરુ? સી જવાબ આવશે, શુક્ર. બે ગ્રહો એવા છે, એક શુક્ર અને એક યુરેનસ.
આમાંથી આવશે જવાબ શુક્ર. એના પછી ભારતમાં સૌ પ્રથમ સૂર્યોદય કયા રાજ્યમાં થાય છે? અરુણાચલ પ્રદેશ, આસામ, મિઝોરમ કે નાગાલેન્ડ? બરાબર છે. સૌ પ્રથમ સૂર્યોદય થશે અરુણાચલ પ્રદેશમાં અને એ અને ગુજરાતની વચ્ચે 2 કલાક જેટલો ફરક હોય છે. એના પછીનો પ્રશ્ન, પૃથ્વીના કેન્દ્ર ભાગે આવેલા ભૂગર્ભમાં કયા તત્વો આવેલા છે? મેગ્નેશિયમ લોહ, સિલિકા એલ્યુમિનિયમ, સિલિકા મેગ્નેશિયમ કે નિકલ અને ફેરિયમ? કયા આવશે આમાંથી? બરાબર છે. આપણે પૃથ્વીની આંતરિક રચના વિશે પણ એક લેક્ચરમાં વાત કરેલી છે યુટ્યુબની અંદર, કે જેની અંદર આ રીતે ત્રણ ભાગો પડે. જે પણ ખંડીય ભાગ છે ત્યાં આવશે સિલિકા એલ્યુમિનિયમ, મહાસાગરીય ભાગ જે આવશે ત્યાં એના તળમાં આવશે સિલિકા મેગ્નેશિયમ, મેન્ટલવાળા સ્તરમાં આવશે સિલિકા મેગ્નેશિયમ અને ભૂગર્ભવાળા ભાગમાં આવશે નિકલ અને ફેરસ અથવા નિકલ અને ફેરિયમ, એટલે ડી જવાબ આવશે. એના પછી નીચેના કથનોને ધ્યાને લો. Richter scale, Mercalli scale, seismograph ઉપરોક્તમાંથી શેનો ઉપયોગ ભૂકંપના માપનમાં થાય છે? ફક્ત એક, બે, ત્રણ, એક, ત્રણ કે તમામ? બરાબર છે, ડી જવાબ. રિક્ટર સ્કેલનો ઉપયોગ ભૂકંપની તીવ્રતા માપવા માટે, મર્કેલી સ્કેલ ભૂકંપની વ્યાપકતા માપવા માટે અને સિસ્મોગ્રાફ એને ગ્રાફ સ્વરૂપે રજૂ કરે છે. તો ત્રણે ત્રણનો ઉપયોગ થાય છે. આપેલ તમામ આવશે ડી. એના પછી નીચેનામાંથી કયા તરંગોનું છાયા ક્ષેત્ર સૌથી વધુ હોય છે? ભૂકંપીય તરંગોની વાત કરેલી છે, એમાં પી તરંગો, એલ તરંગો, એસ તરંગો કે આર તરંગો, કયા તરંગોમાં વધારે હોય છે? છાયા ક્ષેત્ર વિશે પણ આપણે વાત કરેલી છે લેક્ચરમાં. છાયા ક્ષેત્ર એટલે એવો વિસ્તાર છે કે જ્યાં તરંગો ગેરહાજર હોય છે.
સી જવાબ આવશે, એસ તરંગો. એસ તરંગોનું છાયા ક્ષેત્ર સૌથી વધુ હોય છે અને બીજા નંબરે આવશે પી તરંગો, કારણ કે એસ તરંગો જે છે એ ફક્ત ઘન માધ્યમમાંથી જ પસાર થઈ શકે છે અને પી તરંગો જે છે એ ઘન, પ્રવાહી, વાયુ ત્રણેય માધ્યમમાંથી પસાર થઈ જાય છે. એટલે છાયા ક્ષેત્ર એટલે એવો વિસ્તાર કે જ્યાં એસ તરંગો ગેરહાજર જોવા મળે છે, તો એવો ઘણો મોટો વિસ્તાર હશે, તો એસ તરંગોનું છાયા ક્ષેત્ર જે છે એ વધુ હોય છે. એના પછી નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. નર્મદા નદી મધ્યપ્રદેશના અમરકંટકમાંથી નીકળે છે. તેની લંબાઈ 1312 કિલોમીટર છે. તે મુખ ત્રિકોણ પ્રદેશની રચના કરે છે અને સરદાર સરોવર પરિયોજના આ નદી પર આવેલ છે. આમાંથી ખોટું વિધાન પસંદ કરવાનું છે. બરાબર છે સી જવાબ. નર્મદા અને તાપી નદી પશ્ચિમ તરફ વહેતી નદીઓ છે, જે ડેલ્ટા પ્રદેશ એટલે કે મુખ ત્રિકોણ પ્રદેશ બનાવતી નથી. તો ખોટું વિધાન, મુખ ત્રિકોણ પ્રદેશની રચના કરે છે એ. એના પછીનો પ્રશ્ન, નીચેના કથનોને ધ્યાનમાં લો. તે ખંભાતના અખાત, કાવેરી બેસિન અને રાજસ્થાનના જેસલમેરમાં મળી આવે છે. ગુજરાતના અંકલેશ્વર તથા ગાંધાર પ્રદેશમાંથી પણ તે મળે છે. અને આ કથનો જે છે એ શેનું વર્ણન કરે છે? કઈ ધાતુ વિશે અહીંયા વાત થઈ રહી છે કે કયા વાયુ વિશે કે તમામ વિશે વાત થઈ રહી છે એ આમાંથી જાણવાનું છે. એમાં તાંબુ, સોનું, કુદરતી વાયુ કે આપેલ તમામ મળી આવે છે. શું આવશે? જનરલી બેસિનવાળો જે ભાગ હોય તો ત્યાં શું મળી આવે વધારે? તો આમાં આવશે કુદરતી વાયુ, તમામ નહીં આવે. કુદરતી વાયુ આ બધા જ ક્ષેત્રોમાંથી મળી આવે છે. ચલો, એના પછીનો પ્રશ્ન, રાજ્યનો કયો સમૂહ કઠોળના ઉત્પાદન માટે પ્રખ્યાત છે? અહીં કેટલાક રાજ્યો આપેલા છે, તો એમાંથી કઠોળનું ઉત્પાદન કયા રાજ્યોમાં વધારે થાય છે? તો અસમ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ કે હરિયાણા, ઝારખંડ અને હિમાચલ પ્રદેશ. કયા આવશે આમાંથી?
બરાબર છે, બી જવાબ. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન, આ રાજ્યોમાં કઠોળનું ઉત્પાદન વધુ થાય છે. એના પછીનો પ્રશ્ન, નીચેના પૈકી યોગ્ય વિધાન પસંદ કરો. એમાં પહેલું છે, જેટ સ્ટ્રીમ ઉત્તર ગોળાર્ધમાં સર્પાકાર પટ્ટાવાળા પવનો છે. એના પછી બીજું વિધાન, વેપારી પવનો જ્યાં ભેગા થાય તેને ITCZ એટલે કે ઇન્ટર ટ્રોપિકલ કન્વર્જન્સ ઝોન, અને એનું ગુજરાતી કરીએ તો આંતર ઉષ્ણકટિબંધીય અભિસરણ ક્ષેત્ર કહે છે. પશ્ચિમ વિક્ષોભને કારણે ભારતમાં શિયાળામાં વરસાદ પડે છે. આમાંથી સાચા વિધાન પસંદ કરવાના છે. 1 2, 1 3, 2 3 કે તમામ. શું આવશે આમાં? ચલો, જેટ સ્ટ્રીમ જે છે તો પૃથ્વી ઉપર જે 30 ડિગ્રી આસપાસનો અક્ષાંશ છે ઉત્તર અને દક્ષિણ બંને ગોળાર્ધમાં, ત્યાં સર્પાકાર રીતે આ રીતે વેગીલા પવનોનો આપણને પટ્ટો જોવા મળે છે. પણ આમાં વાત શું કરી છે કે ઉત્તર ગોળાર્ધમાં, ખાલી એક જ ગોળાર્ધની આમાં વાત કરેલી છે, એ બંને ગોળાર્ધમાં જોવા મળે છે, કોઈ એક ગોળાર્ધમાં નહીં. એટલે પહેલું વિધાન ખોટું થઈ જશે. પછી વેપારી પવનો જ્યાં ભેગા થાય તેને ITCZ કહે છે, એ વિધાન બરાબર છે. પશ્ચિમી વિક્ષોભને કારણે શિયાળામાં વરસાદ પડે, જેને આપણે માવઠું કહીએ છીએ, કમોસમી વરસાદ. એટલે બીજું અને ત્રીજું વિધાન જે છે એ યોગ્ય છે, જવાબ સી આવશે. ચલો, એના પછી યોગ્ય જોડકા જોડો. એમાં ખડકોના પ્રકાર અને સામે એના ઉદાહરણ આપેલા છે. આંતરિક આગ્નેય ખડક, બાહ્ય આગ્નેય ખડક, પ્રસ્તર ખડક અને રૂપાંતરિત ખડક. સામે છે ગ્રેનાઇટ, બેસાલ્ટ, ક્વાર્ટઝાઇટ અને ચિરોડી. તો આમાંથી જોડકા બનાવવાના છે કે કયું શેનું ઉદાહરણ છે. શું આવશે આમાં? ડી જવાબ. જુઓ, આંતરિક આગ્નેય ખડકમાં આવશે ગ્રેનાઇટ, બાહ્ય આગ્નેય ખડકમાં આવશે બેસાલ્ટ, પ્રસ્તર ખડકમાં આવશે ચિરોડી, એને આપણે જીપ્સમ પણ કહીએ છીએ, અને રૂપાંતરિત ખડકના ઉદાહરણમાં આવશે ક્વાર્ટઝાઇટ. એટલે એ બી ડી સી, તો ડી જવાબ આવશે.
એના પછીનો પ્રશ્ન, નીચેના કથનોમાંથી ખોટું વિધાન પસંદ કરો. ભૂકંપની વિનાશક અસર માટે ભૂગર્ભીય તરંગો જવાબદાર છે. બીજું, ભૂકંપીય તરંગોમાં સૌથી વધુ વેગ પ્રાથમિક તરંગો ધરાવે છે. ફક્ત એક, ફક્ત બે, એક બે બંને કે એક પણ નહીં? ખોટું વિધાન પસંદ કરવાનું છે. એ જવાબ આવશે. ભૂકંપ જે જગ્યાએથી ઉદ્ભવે, ભૂકંપ કેન્દ્ર, ત્યાંથી એ પી અને એસ તરંગો એટલે કે ભૂગર્ભીય તરંગોના માધ્યમથી સૌપ્રથમ પહોંચે એ એપિસેન્ટર, અને ત્યાંથી પછી બીજા પ્રકારના તરંગો ઉદ્ભવે જેને આપણે સપાટી પરના તરંગો કહીએ છીએ, અને જે ભૂગર્ભવાળા ભાગમાં જોવા મળે એને આપણે ભૂગર્ભીય તરંગો કહીએ છીએ. ભૂકંપના ઉદ્ભવ માટે આ તરંગો જવાબદાર છે, એને સપાટી સુધી લઈ આવવા માટે જવાબદાર છે, પણ સૌથી વિનાશક અસર જે છે એ સપાટી પરના તરંગો કરે છે, એટલે પહેલું વિધાન જે છે એ ખોટું છે. બીજું, સૌથી વધુ વેગ પ્રાથમિક તરંગોનો હોય, એના નામ પરથી જ એની લાક્ષણિકતા છે પ્રાથમિક, કારણ કે એ સૌથી પહેલાં પહોંચે છે, સૌથી વધુ વેગ ધરાવે છે, અને બીજા નંબરે એસ તરંગો પહોંચે છે, તો સૌથી વધુ વેગ પ્રાથમિક તરંગો ધરાવે છે. બીજું સાચું છે. આપણને પૂછેલું છે ખોટું વિધાન, એટલે આવશે ફક્ત એક એક. ચલો, અને છેલ્લો પ્રશ્ન છે હવે, નીચેનામાંથી અયોગ્ય જોડી તારવો. આમાં ગ્રહોને કેટલાક જે નામ આપેલા છે અને સામે ગ્રહ આપેલો છે. આકાશનો દેવતા યુરેનસ, પ્રેમ અને સૌંદર્યની દેવી શુક્ર, સમુદ્રનો દેવતા શનિ અને દેવતાઓનો દૂત બુધ. આમાંથી અયોગ્ય જોડી જે છે એ તારવવાની છે. ચલો, આકાશનો દેવતા યુરેનસ એ સાચું છે. પ્રેમ સૌંદર્યની દેવી શુક્ર કહેવાય છે એ પણ બરાબર છે. દેવતાઓનો દૂત બુધ કહેવાય છે અને સમુદ્રનો દેવતા શનિ કહેવાતો નથી. શનિ જે છે એ આવશે કૃષિનો દેવતા.
એટલે જે 3 નંબરનું જોડકું છે, ફક્ત 3 એ અયોગ્ય આવશે. તો આ કેટલાક એમસીક્યુ હતા. આ પ્રકારના એમસીક્યુ હવેની પરીક્ષામાં આવી શકે છે અને આ જે પણ એમસીક્યુ લીધેલા છે એ બધા જ ટોપિક એ બહુ અગત્યના છે પ્રિલિમ્સ માટે. હવે સીસીઈની જે ગ્રુપ એ અને બીની પરીક્ષા આવી રહી છે એના માટેની લાઈવ ઓનલાઈન બેચ 23 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહી છે, તો એના વિશેની આ માહિતી છે અને વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આમાં 22 સપ્ટેમ્બર સુધી 3000નું ડિસ્કાઉન્ટ છે અને સાથે ફ્રી ઓનલાઈન કોર્સ પણ છે.